સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગર આરટીઓ મહેતાપુરા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સમરસ હોસ્ટેલ પાસે ઇકો કારે એક યુવતીને અડફેટે લીધી હતી. રોડ ક્રોસ કરતી વખતે આ ઘટના સર્જાઈ હતી. પૂરપાટ સ્પીડે ટક્કર મારતા યુવતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી. હાઈવે પર બમ્પ મૂકવા માટે લોકોની માંગ ઉગ્ર બની. અગાઉ પણ આ જ જગ્યાએ વારંવાર અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. આ જગ્યાએ બમ્પ નહીં બને તો સ્થાનિકોએ ચક્કાજામની ચીમકી ઉચ્ચારી.
થયેલું એ બંધ થશે. એની સ્પીડ બ્રેકર બનાવો, આ રોડની જરૂર છે. મહેતાપુરાથી લઈને આઈટીઓ સુધી અથવા પોલાદપુર પાટિયા સુધી સ્પીડ બ્રેકર બનાવવાની ખાસ જરૂર છે. અહીંયા રસ્તો બંધ કર્યા પછી વીકેર હોસ્પિટલની બહાર નીકળતા આના કરતાં ભયાનક અકસ્માત થશે. બીજું, બાયપાસ રોડ, મદની સોસાયટી, કિફાયતનગર રોડ ઉપર પોલીસ સ્ટેશનની સામે ત્યાં બી સ્પીડ બ્રેકરની જરૂર છે. એકસો વીસની સ્પીડમાં ગાડી નીકળે છે, કોઈ પોલીસવાળો, કોઈ અધિકારી કોઈ જોવા આવતું નથી. આ રસ્તો લીગલી છે અને ફૂટ પગદંડીવાળો રસ્તો કરો અથવા રોડ મોટો કરો અને સ્પીડ બ્રેકરની હાલ ખાસ જરૂર છે.
આપણું નામ?
પાંચથી છ અકસ્માત મહિનામાં થાય છે, કોઈમાં છે નહીં કહેવા જેવું.
નામ?
નામ મોહમ્મદ ફારૂક અબ્દુલ રજાક મેમન, ભિલોડા.